હેલો ગાઈસ, મજામાં હશો ને? આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ચલો, આપણે કામ પર લાગી ગયા છીએ દૂધ ભરવા માટે અને અહીંયા તો રસ્તો બંધ છે, બીજી બાજુ તેને જવાનું હોય છે, કેમ કે આગળ નાળો બને છે. ચલો, એક ભાઈ તો ધીમે ધીમે આવે છે, કેમ કે અમે એમની રાહ જોઈને ઊભા છે. તો ચલો, ભાઈ તો આવી ગયા છે. આ ભાઈને કીધું કે યુટ્યુબમાં તમે આવી જશો તો મોજ પડી ગઈ એમ કહેતા હતા ભાઈ. અહીંયા છે ગોગા બાપાનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો, ઝૂમ કરીને બતાવ્યું છે તમને. અને ત્યાંથી અમે આગળ નીકળી ગયા. તો અહીંયા તો તમે જોઈ શકો છો કે નાળો બની રહેલો છે. અમને ખ્યાલ પણ નહોતો કે આગળ રસ્તો બંધ છે, છતાં અમે એમને એમ નીકળતા ગયા અને આગળ અમે જઈને જોયું તો શું થયું તમે જુઓ કે રસ્તો ક્લિયર હતો પણ આગળથી જ બંધ હતો. હવે અમે કઈ રીતે નીકળ્યા તમે જુઓ કે આગળ પટ્ટી મારી દીધી હતી. તો હવે શું કરશું તમે જોઈ શકો છો. અમે ત્યાં છેક લાસ્ટમાં પહોંચવા ગયા ત્યારે અમને ખબર પડી કે રસ્તો તો બંધ છે. આ ભાઈ કહે કે તમે પાછા જતા રહો, પણ અમે તો ત્યાં જતા જ રહ્યા, પાછું રિવર્સ ના જ મારી. લાસ્ટમાં મેં શું કર્યું તમે જુઓ. આજે તો બરોબર ના Halvana. ચલો, અમે રસ્તાને ક્લિયર કરી નાખ્યો અને અમે ત્યાંથી નીકળી ગયા, કેમ કે રેવિસ તો ન જ મારી. ચલો, ભાઈ તો લેવા મને ના ઉભો રહ્યો, શું કરું હવે, મારે એમને પાછળ દોડવું પડશે, તમે જોઈ શકો. ચલો, ત્યાંથી નીકળ્યા, અમે આવી ગયા ઝાબડિયાથી પણ નીકળી ગયા. જય માતાજી. તમે જુઓ કેટલું મસ્તીનું એ દ્રશ્ય કેવું લાગી રહ્યું છે, સુપર હે ને. આ છે ગામડાની રોનક સાહેબ, ખેતરની અંદર કેટલી મોજ પડી જાય છે તમે જોઈ રહ્યા છો. RBS official 67 પર આ બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર પણ કરજો. અને આ મારા મિત્ર આવી રહ્યા છે, પણ ગાડી સ્પીડથી નીકળી ગઈ, ભાઈને હું બતાવી ના શક્યો. અને આ મોજ કરી રહ્યા છે. દેખો, આજે તો એમની મિટિંગ હતી, પાર્ટી આપી હતી, ભાઈનો બર્થડે હતો, જોઈ રહ્યા છો આપ, પાર્ટી મનાવી રહ્યા છે. ત્યાંથી અમે નીકળી ગયા અને રાત પણ પડી ગઈ અમને ત્યાંથી આવતે આવતે. તો રસ્તો એટલો મસ્તીનો હે ને કે તમે આરામથી પહોંચી જાઓ ડીસા, એકદમ ફર્સ્ટ ક્લાસ તમને બતાવી રહ્યો છું.
સુપર.
અમારા મિત્ર છે ખાસ. ચલો, અમે જૂના ડીસા આવી ગયા. અને જય માતાજી. વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.